જય માતાજી મિત્રો, આપણે એડસેન્સ પિન વેરીફાઈ કેવી રીતના કરવાનો છે? તો મિત્રો, આપણે એડસેન્સ પિન અપ્લાય કર્યો હતો અને તે પિન આવી ગયો છે, તો આપણે તેને વેરીફાઈ કેવી રીતના કરવાનો છે? તો મિત્રો, આ એડસેન્સ પિન છે ને આની અંદર પણ આ પિન આવે છે. આપણે પિન આવે છે છ ડિજિટલ અક્ષરનો, તો હું તમને પણ બતાવી દઉં. તો આ પિન છે. આ પિન મિત્રો તમારે ક્રોમ ઓપન કરવાનો છે. ક્રોમ ઓપન કરો એટલે આ સર્ચ બોક્સ તેના ઉપર ક્લિક કરવાનો છે. તેના ઉપર ક્લિક કરશો એટલે એડસેન્સ લખવાનો છે. એડસેન્સ લખશો એટલે પહેલા જ નંબરમાં Google AdSense છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે સાઇન અપ કરવાનો છે. તમે ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો સબસ્ક્રાઈબર કરી લેજો. તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારે જેટલી ઈમેલ આઈડી છે તે બધી બતાવશે. તો તમારે જે ઈમેલ આઈડી પર બનાવેલું છે એડસેન્સ તેને પર ક્લિક કરવાનું છે. તેને હું લોગિન કરી લઉં છું. આ થ્રી ડોટ છે તેના ઉપર ઝૂમ કરો. આ થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચૂકવણીઓ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચૂકવણીઓની યોગ્યતા માટે ચકાસણી, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે જો ચકાસણી માટે છ અંકનો પિન કે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરીશું એટલે આપણે એડસેન્સની અંદર જે પિન આવ્યો છે, આની અંદર જે પિન છે તે આપણે અપ્લાય કરવાનો છે. તો તે પિન છે હું અપ્લાય કરી દઉં છું. મેં પિન નાખી દીધો છે ને સબમિટ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશે તરત જ પૂર્ણ થઈ ગયો, તેના તે ક્લિક થઈ જશે. તો મિત્રો, આ તો આપણે એડસેન્સ પિન વેરીફાઈ કરવાનો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો. અન્ય માહિતી માટે કોમેન્ટ કરજો. તમે ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો સબસ્ક્રાઈબર કરી લેજો.